જય Shri Krishna, Radhe Radhe. Hello friends, welcome to my Radhe Food channel. Friends, આજે હું કોઈ વાનગી કે કોઈ ફ્રાય કરેલી વસ્તુ બનાવવાની નથી, પરંતુ આપણો ગુજરાતીનો ફેવરિટ મુખવાસ બનાવી રહી છું કે જમ્યા પછી આપણા ગુજરાતીને મુખવાસ ન હોય તો ન ચાલે. પછી ચાહે તે ધાણા દાળ હોય, તલ હોય, વરિયાળી હોય. તો આજે હું આ અળસીનો મુખવાસ બનાવવાની છું. તો આ અળસી ખૂબ જ આપણા લાઈફ માટે સારી હોય છે, કારણ કે તે કોલેસ્ટ્રોલ ઘટાડે છે, તેમજ કેન્સરને પણ આવતું રોકે છે અને ખૂબ જ જોઈએ તો ફિટનેસ રાખવા માટે, એટલે બોડીને પાતળું કરવા માટે પણ અળસીનો ઉપયોગ થાય છે. દરરોજ એક ચમચી અળસી આપણે લઈએ તો આપણી ચરબી છે, ફેટ પણ જતી રહે છે. એટલે તમામ ગુણોથી ભરપૂર એવી અળસીનો આજે મુખવાસ કરવાની છું. તો ચાલો રેસીપી જુઓ મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, અહીં મેં આ અઢીસો ગ્રામ અળસી લીધેલી છે, પેકેટ આવે છે તે જ. અને ફ્રેન્ડ્સ, જો બહુ જ મોટા દાણા છે, તમે જોઈ શકશો, ખૂબ જ સરસ એકદમ મસ્ત છે. તો ફ્રેન્ડ, અહીંયા પ્લેટમાં અઢીસો ગ્રામ અળસી છે નાખેલી છે. હવે આપણે એનો મુખવાસ બનાવવા માટેની તૈયારી કરશું. તો અહીંયા મેં સંચળ પાવડર લીધેલ છે, આટલું સિંધા નમક લીધેલ છે, મીઠું લીધેલ છે, હળદર લીધેલ છે અને લીંબુ અને થોડું પાણી પણ એડ આપણે ફ્રેન્ડ્સ કરશું. તો અહીંયા પહેલાં સિંધા નમક નાખશું એક વાટકીમાં, ત્યારબાદ આપણે આટલી હળદર પણ એડ કરીશું અને ટેસ્ટ માટે સંચળ પણ આપણે ફ્રેન્ડ્સ એડ કરીશું, કારણ કે આ થોડો સ્વાદમાં કડવો હોય છે અળસી, એટલે મીઠાનું પ્રમાણ વધારે હોય તો સારું લાગે છે. એટલે આવી ચૂટકી બે ભરીને આપણે સિંધા પાવડર પણ નાખીશું. હવે આપણે લેમન નાખીશું, જ્યુસ કરી અને નાખીશું. ખાટો મુખવાસ હોય તો મજા આવે છે ખાવાની, ટેસ્ટ કંઈક ઓર જ હોય છે. આપણે હવે જ્યુસ કાઢીશું. હળદર, સિંધા નમક અને સંચળવાળું આ મિશ્રણ પણ રેડી છે. અને હવે આપણે ફ્રેન્ડ્સ એક સ્પૂન એક એક સ્પૂન પાણી પણ એડ કરીશું. પછી જેમ જરૂર પડે એમ ફ્રેન્ડ્સ એડ કરવાનું છે. બહુ વધારે પલળી જશે તો આપણી રેસીપી બગડી જશે, એટલે થોડું થોડું પલાળવાનું છે. બસ ફક્ત આ અળસી છે એ લીંબુ પાણી અને આ મસાલો કોટ થાય થોડું થોડું એટલું જ પલાળવાનું છે, ઝાઝું નથી કરવાનું. તો આપણે જરૂરિયાત મુજબ થોડું થોડું એડ કરતા જશું ફ્રેન્ડ્સ.
ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે, કારણ કે સંચળ અને સિંધા નમકનો ટેસ્ટ અને લીંબુના ટેસ્ટવાળો બીજા મુખવાસથી અલગ જ મુખવાસ, બહાર કરતાં પણ સરસ ઘરે આપણે ટેસ્ટી આ રીતના બનાવી શકીએ. તો ફ્રેન્ડ, અહીંયા આપણે હવે કોટ થઈ ગયું છે, જોઈ શકાય છે સરસ મજાનું. બસ આટલું પલાળવાનું છે, વધારે પલાળશું તો રેસીપી આપણી ફેલ જશે, એટલે આટલું. હવે આને દસથી પંદર મિનિટ આપણે આ રીતના આ પોઝિશનમાં રાખી દઈશું અને પછી આને સૂકવી દઈશું અને બે ત્રણ કલાક સુકાઈ જાય પછી આપણે બસ ફક્ત પેન પર રોસ્ટ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણી દસ પંદર મિનિટ અહીંયા થઈ ગઈ છે અને આપણે જોશું તો સરસ મજાનું આ પાણી અને લીંબુવાળું સરસ મજાની આપણી અળસી બની ગઈ છે. અને તમે ટેસ્ટ પણ કરી શકો છો. જો તમને વધારે વધઘટ લાગતી હોય, કંઈ તમારે સોલ્ટ એડ કરવું હોય તો એકોર્ડિંગ ટુ ચોઈસ ચોઈસ પ્રમાણે તમે વધઘટ તમે કરી શકો છો. હવે આપણે આ મિક્સરને એક પેપર પર આપણે સુકાવા મૂકશું. જેમ સુકાશે અને તલ જેમ આપણે મુખવાસમાં ફ્રેન્ડ્સ તળતળ થાય એમ થશે ત્યારે આપણો મુખવાસ અળસીનો બહુ જ સરસ બની જશે. તો આ રીતે આપણે પેપર પર આપણે પાથરી દઈશું. તો ફ્રેન્ડ, આ રીતે આપણે પેપરમાં આપણે છે અળસીને સૂકવા મૂકી દીધી છે અને સંપૂર્ણપણે જેવું પેકેટમાં હતી એવી અળસી એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી બે ત્રણ કલાક આપણે સુકાવા દઈશું, પછી જ આપણે એને રોસ્ટ કરીશું. તો આ રીતે આપણે મૂકી દઈશું. તો ફ્રેન્ડ, અહીં આપણી અળસી કમ્પ્લીટપણે મોઇશ્ચરાઇઝ પાણી અને જે મીઠાનું હતું તે મોઇશ્ચર ચૂસી લીધું છે અને એકદમ સંપૂર્ણપણે ડ્રાય થઈ ગઈ છે. કહેવાય છે ને ગુજરાતીમાં કે વાવલી લેવી કોરી થવી જોઈએ, તો આ પ્રમાણે વાવલી લેવી કોરી થઈ ગઈ છે. હવે આપણે એને રોસ્ટ કરીશું અને રોસ્ટ આ અળસીના તો એટલા ફાયદા છે કે આપણે ઇમ્યુનિટી સિસ્ટમને સ્ટ્રોંગ જ કરે છે અને ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે પણ ઓળખાય છે. હવે આપણે આ અળસીને મસ્ત મજાની જો ડ્રાય થઈ ગઈ છે અને હવે આપણે હવે રોસ્ટ કરીશું. તો ફ્રેન્ડ, અહીં આપણે એક પેન લીધેલી છે, જેમ થીક બોટલ બોટમવાળી હોય તો વધારે સારો, નહીંતર આપણી અળસી છે બ્લેક થઈ જશે. એટલે રોસ્ટ કરવામાં ફ્રેન્ડ્સ ખાસ મીડિયમ ફ્લેમ જ રાખવાની, વધારે ફ્લેમ નહીં રાખવાની, સ્લો ટુ મીડિયમ, એટલે આપણી અળસી છે સરસ મજાની થઈ જશે. હવે આપણે ફ્રેન્ડ્સ આ રીતે એને રોસ્ટ કરીશું. એ તલની જેમ તળતળ ફૂટવા લાગે એટલે સમજી લેવું ડબલ થઈ જશે કદમાં, કે મસ્ત બની જશે.
તો ફ્રેન્ડ, અહીં આપણી આટલી અળસી છે, સરસ મજાની રોસ્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, કલર પણ બદલી ગયો અને થોડીક કડક પણ થઈ ગઈ, એટલે મતલબ કે આપણો મુખવાસ રેડી છે. બીજું થોડી શેકીશું, રોસ્ટ કરશું. તો ફ્રેન્ડ, અહીંયા થોડી બચી ગઈ હતી તે પાછી આપણે રોસ્ટ કરીશું, એટલે કમ્પ્લીટ પણ આપણી બધી જ અળસી અઢીસો ગ્રામની છે એ રોસ્ટ થઈ જશે અને મુખવાસ માટે રેડી થઈ જશે. મીડિયમ ફ્લેમ પર ફ્રેન્ડ આપણે રોસ્ટ કરીશું. જો ફ્રેન્ડ, હવે આપણી અળસી શેકવાની તૈયારી છે, કારણ કે આપણે જ્યારે તલ શેકીને ફૂટે એમ ફૂટવા માંડી છે, એટલે દાણો ડબલ થઈ જાય છે, પેપડા જેવો કહેવાય ને ગુજરાતીમાં, એવો થઈ જાય છે અને મસ્ત મુખવાસ માટે રેડી છે. હવે આપણે આને નીચે ઉતારી અને થોડી ઠંડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો અળસીનો મુખવાસ રેડી છે અને એકદમ સરસ, જો તમે જોઈ શકો છો, મસ્ત એવો ક્રિસ્પી થયો છે અને ખાવામાં અંદર થોડોક પોચો લાગે એવો છે. એમ તો મસ્ત મજાનો આ આપણો અળસીનો મુખવાસ રેડી છે. તો તમે પણ આવો બનાવજો અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર મોકલજો. આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.